નમસ્કાર ખેડૂત મિત્રો, હું હર્ષદ ગોહિલ, એગ્રી સાયન્સમાં આપનું સ્વાગત છે. અત્યારે આ જીરાના પિયત, જીરામાંના ખેતરમાં પિયત ચાલી રહ્યું છે અને જીરું જે છે ગુજરાતના ખેડૂતોનો એક પ્રિય શિયાળુ પાક છે અને આપણા વિસ્તારમાં આ વખતે આ વખતની વાત કરું તો સાડા ચાર લાખ હેક્ટરમાં વાવેતર થયું હોવાનું સરકાર જણાવે છે. અને જીરામાં જે પિયત છે ને એના ઘણા બધા અલગ વિરોધાભાસ છે. ઘણા વિસ્તારો એવા છે કે જેમાં બિન પિયત જીરું થાય અને ઘણા વિસ્તારો એવા છે કે જેમાં છ છ સાત સાત પિયત ખેડૂતોને આપવા પડે છે. તો એ જ આ વિડીયોમાં આપણે જોઈશું. અહીંયા જીરામાં ચોથું પિયત ચાલી રહ્યું છે, ત્રીસ દિવસ પાંત્રીસ દિવસનું જીરું છે અને આ સુરેન્દ્રનગર જિલ્લાનો પાટડી વિસ્તાર છે. બીજો તમને વિસ્તાર કહું તો જે પાટણ જિલ્લાનો સાંતલપુર રાધનપુર વિસ્તાર છે એમાં બિન પિયત જીરા થાય છે, જેમાં ખેડૂતોને એક પણ પિયત આપ્યા વગર જીરાનું ઉત્પાદન લેતા હોય છે. અને જ્યારે એ સુરેન્દ્રનગરને અડીને જ આ અરે પાટણને અડીને જ સુરેન્દ્રનગર જિલ્લો આવ્યો અને આ સુરેન્દ્રનગર જિલ્લામાં અહીંયા આપણે પાટડી તાલુકામાં છથી સાત પિયત જીરું, છથી સાત પિયતે જીરું થાય છે. પછી જુનાગઢ જિલ્લાના વંથલી તાલુકાનું ધંધુસર ગામ છે, એના ખેડૂત છે, પ્રગતિશીલ ખેડૂત છે જાદવભાઈ ચંડેલા. એમના વિસ્તારમાં એમના પ્રયોગથી હવે બે પિયતે ખેડૂતો જીરું કરે છે, જેમાં ઉગી ગયા પછી એક પણ પિયત એ લોકો આપતા નથી. એમ જીરુમાં ઉગાવવા માટે એ લોકો એક કે બે પિયત આપે અને પછી એક વખત જીરું ઉગી જાય પછી ત્યાં એ લોકો એક પણ પિયત આપતા નથી, બરાબર. અને અહીંયા બીજી બીજી જો તમને વાત કરું તો ડ્રીપ ઉપર પણ ઘણા ખેડૂતો જીરું હવે કરતા થયા છે. સાંતલપુરમાં જ્યાં મેં તમને બિન પિયત જીરાની વાત કરી ત્યાં જ એક પ્રગતિશીલ ખેડૂત છે કરસનજી જાડેજા, જેઓ ડ્રીપ ઉપર સફળતાથી જીરાની ખેતી કરે છે. અને એના સિવાય આમ જો આપણે સરેરાશ વાત કરીએ તો ગુજરાતમાં ચાર પિયત સરેરાશ ખેડૂતો આપતા હોય છે. ચાર પિયતેની જે છે એમાં પહેલું પિયત જ્યારે જીરુની જીરાની વાવણી થાય ત્યારે તરત જ આપી દેવામાં આવે છે. જ્યારે બીજું પિયત જે છે એ હલકું પિયત આઠથી દસ દિવસે અપાય છે, ત્રીજું પિયત ત્રીસ દિવસે, ચોથું પિયત પચાસથી સાઠ દિવસે, એમ જો ચાર પિયત અપાય છે. પણ અહીંયા જે આપણે વિસ્તાર જે વિસ્તાર જોઈ રહ્યા છીએ એમાં લગભગ પાંચ છ છ અથવા જમીનની પ્રમાણે સાત સાત પિયત ખેડૂતો આપતા હોય છે અને સારું ઉત્પાદન પણ લેતા હોય છે.
મારું નામ ડોડિયા નંદકિશોર કનુભાઈ, ગામ સાવડા, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર. અમારે અહીંયા પાટડી પંથકમાં જીરાનો જે મોલ છે એ સારો થાય છે. અમારે બીજા બધા પંથક કરતાં અમારે સાવડામાં અને અમારા વિસ્તારમાં ખાસ કરીને પાટડી પંથકમાં પિયત વધારે જોવા મળે છે, કારણ કે બીજી બધી જમીન કરતાં અમારે જે જમીન છે એ જમીન રેતાળ જમીન આવી. રેતાળ જમીનના કારણે અમારે પિયત વધારે દેવું પડે. અમારે જીરા જે જીરું હોય, જીરું ઉગાડતી વખતે જે ત્રણ પાણી દેવા પડે, અને કારણ એનું કારણ એક જ કે અમારી જમીન છે રેતાળ જમીન છે, અને એના કારણે અત્યારે હાલ તમે જોઈ શકો છો કે આ જે જીરું છે એ જીરું અત્યારે હાલ એકત્રીસ દિવસનું જીરું છે, અને જે અત્યારે પાણી ચાલુ હોય એ ચોથું પાણી ચાલુ હોય. અમારે પહેલાં ત્રણ પાણી છે પંદર દિવસમાં કરે છે, પછીનું જે ચોથું પાણી રહ્યું એ ત્રીસમા દિવસે કરે છે, પાંચમું પાણી છે એ પાંચમું પાણી પિસ્તાળીસમાં દિવસે, અને છઠ્ઠું પાણી છે એ છઠ્ઠું પાણી સાઠમા દિવસે. એમાં ટોટલ સાઠ દિવસે છ પાણી અમારે કરે છે. અને અમુક જગ્યાએ એવી રીતની તકલીફ હોય તો એક એક સાત પાણી પણ કરવામાં આવે છે. પણ ખરેખર આમ જોવા જઈએ તો ખેડૂતો જે પ્રમાણે મહેનત કરે છે એ મહેનતને અનુલક્ષીને ખરેખર જે જીરાનો જે પાક છે એ જીરાનો મોલ એ લઈ શકે છે.
ખેતીની આધુનિક માહિતી અને કૃષિ બજાર ભાવના લાઈવ અપડેટ માટે ગૂગલ પ્લે સ્ટોર પરથી આપના મોબાઈલમાં ડાઉનલોડ કરો એગ્રીસાયન્સ કૃષિ માહિતી એપ.